Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરામાં વિશ્વ સાયકલ દિવસ નિમિત્તે સાયક્લોથોન માટે પોસ્ટર લોન્ચિંગ કાર્યક્રમ યોજાયો. વડોદરા શહેરમાં સર્કિટ હાઉસ ખાતે અંગદાન મહાદાન સંકલ્પ સાથે આદરણીય દિલીપ દેશમુખ દાદા અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ માધ્યમથી વિશ્વ સાયકલ દિવસ આવી રહ્યો છે, ત્યારે અંગદાન જાગૃતિ અંગે સાયક્લોથોન વડોદરા યુવા મોરચા અને વડોદરા જિલ્લા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને પાર્ટીનો કાર્યક્રમ નહીં પરંતુ વડોદરા દરેક નાગરિક સાયક્લોથોન જોડાય અને ઘણા બધા સાયકલ સંગઠન અને યુવા સંગઠનો અને સામાજિક સંગઠનો જોડાય ત્યારે તેના પોસ્ટર લોન્ચિંગ કાર્યક્રમ સર્કિટ હાઉસ ખાતે બેઠક યોજવામાં આવી છે, જે અંગે સાંસદ ડોક્ટર હેમાંગ જોશી મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
અંગદાન મહાદાન આ સંકલ્પ સાથે જ્યારે સમગ્ર ભારતભરમાં આદરણીય દિલીપ દેશમુખજી દાદા, કે જે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી અંગદાનની સુવાસ સમગ્ર દેશમાં પ્રસરાવી રહ્યા છે, જ્યારે વિશ્વ સાયકલ દિવસ આવી રહ્યો છે ત્યારે અંગદાન જાગૃતિ માટેની એક સાયક્લોથોન વડોદરાની અંદર ભારતીય જનતા યુવા મોરચા વડોદરા જિલ્લા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. અને માત્ર કોઈ પાર્ટીનો કાર્યક્રમ નહીં પરંતુ સમગ્ર વડોદરાના એક એક નાગરિકનો કાર્યક્રમ બને એ રીતે આ પવિત્ર કોઝ સાથે જોડાવા માટે વડોદરાના ઘણા બધા સાયકલિસ્ટ સંગઠનો, યુવા સંગઠનો અને ઘણા સામાજિક સંગઠનો પણ સ્વેચ્છાએ જોડાયા છે. ત્યારે આજે એના પોસ્ટર લોન્ચનો કાર્યક્રમ યોજવામાં આવ્યો અને આ પોસ્ટર લોન્ચ અંતર્ગત સમગ્ર વડોદરાના નાગરિકોને આવનારા પહેલી જૂન ખાતે યોજાનારા આ સાયક્લોથોન કાર્યક્રમમાં હું આમંત્રણ આપું છું અને આવો આપણે સૌ સાથે મળી અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અને અંગદાનના વિષયને આગળ વધારવા માટેના પ્રયાસો કરીએ. ધન્યવાદ.
અ, મારું નામ આરજે મોહિની છે. હું રેડિયો મિર્ચી પરથી છું અને આઈ એમ વેરી હેપી કે આ આખું ઇનિશિયેટિવ આપણા સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી દ્વારા લેવામાં આવ્યું છે. ખાલી મીટિંગ જ નથી, આ એકચ્યુઅલી એક રોડ મેપ છે અને એક્શનેબલ્સ જે આપણે કાર્યો કરી શકીએ તો તેનો નિર્ણય લેવામાં આવ્યો કે જ્યાં સાંસદશ્રીએ કહ્યું કે કઈ રીતે તેઓ પોતે પહેલ કરશે અને શરૂઆત કરશે અને બાકી આખું શહેર સપોર્ટ કરશે, ત્યારે જઈને વડોદરા સંસ્કારી નગરી ખાલી નહીં, કલાનગરી ખાલી નામની નહીં, પણ એકચ્યુઅલી પોતાના કામથી પણ આજે એક આગવી you know image ધરાવશે આખા દેશમાં, હોપફુલી સૂન આખી દુનિયામાં. ખાલી ગરબા માટે નહીં પણ આપણી જે આખી સંસ્કૃતિ છે, વડોદરાનું જે આખું કલ્ચર ને હેરિટેજ છે તેની માટે જાણ્યું જાય એવી આ એવી આખી કોશિશ, એવો આખો પ્રયાસ છે. પરિચય આરજે મોહિની, રેડિયો મિર્ચી. Thank you.